મસ્ત ગે ધાર્યા.
જો અહીંયા હવાર હવારમાં હવાર હવારમાં સુકન કર્યું કે નુકસાન કર્યું એ હવે ખબર નહીં.
સુકન કર્યું. અને અહીંયા જોઈ લ્યો, આખી સેટી ઉપર નકરા તમને કપડાં જ કપડાં દેખાશે. આની નીચે પોટલા વારી વારી અને પછી આવી રીતે મૂકી દીધા હતા કપડાં. એટલું જોરદાર આકાશમાં વાદળા થઈ ગયા છે અને વરસાદ ને વાવાઝોડા જેવું થઈ ગયું છે. વંટોળ આવે છે ને એકદમ પવન છે અને ઝાડવા અને ધૂળની ડમરીઓ ઉડે છે. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે છે ને સવારના છ જેવો ટાઈમ વાગી ગયો છે અને સવાર સવારમાં જો બધા જો કે સૂતા જ નથી, અમુક લોકો તો જાગતા હતા, મેં થોડીક વાર નીંદર કરી છે. અને અત્યારે જો આપણે મસ્ત મજાનો ચા પકાવીએ છીએ.
ચાલુ છે થોડું.
અને અત્યારે આપણે છે ને કાર્યક્રમ જે હતો માતાજીનો એ પણ પૂરો થઈ ગયો છે અને જે બીજો દિવસ થઈ ગયો છે, બીજા દિવસનું સવાર થઈ ગયું છે. એટલે માતાજીનું જે સ્થાપન કર્યું હતું એનું આજે ઉત્થાપન કરવાનું છે. એટલે ગોર બાપા પણ આવી ગયા છે અને બધી પૂજા વિધિ પણ કરવાની છે. અને આપણો જે કાર્યક્રમ માતાજી તેડવાનો હતો એ આજે પૂરો થઈ જશે. તો ચાલો ફટાફટ ગોર બાપા આવી ગયા છે તો પહેલા એ પૂજા વિધિ આપણે કરી લઈએ.
આજ તો વાંધો નહીં, પગાર દે દીજો, બાકી બાકી
આમાં દેવાના હોય એને કીધું.
તો પછી તારા પપ્પાને જેમ ઐશ્વર્યમ જ્ઞાનો સૌભાગ્યનો શત્રુહાન બ્રહ્મોક્ષમ સુશાન નિષ્કિંજને સ્વસ્તિ વિનાશાખ્યા ધર્મ કલ્યાણ પુંજિતા ભ્રમંદો. ચાલો ચક્ષુર્વદન સાંખ્ય પણિવંદન ક્રિયા વિરાગો શ્રીમન મહાગણાધિપત્ય નમઃ. કરી પાણી નીચે મૂકી જાજો. ડાબા હાથમાં ચોખા રાખી લેજો, જમણા હાથ પર રાખી લેજો, જમણા ઘૂંટણ પર રાખી લેજો. હરિ ઓમ માય નમઃ કીર્તો યંદો નમસ્કાર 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 કરી જાજો. દબા કો શંકા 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 મોદીને મસ્ત ગે ધાર્યા મે. ચાલો એક તુમજે બધી હાથ.
ચાલો તો આપણું કાર્ય છે ને બધું સંપન્ન થઈ ગયું છે. ગોરબાપાએ આ બધું હકેલીને મૂકી દેવાનું કીધું છે, કેમ કે આ ફરીથી પાછું ઉપયોગમાં લઈ શકાય. અને જો આ તોરણ હતું ને ત્યાં મમ્મી તોરણ લગાડી દે છે જે માતા.
લગન તો નહીં, હવે માતાજીને ચડાવવાનું હતું બાંધન, તો આપણે ફેંકી થોડુંક દેવાય.
હમ હા, એ રાખવાનું કીધું છે.
એટલે જ્યાં સુધી એનો એનો હે ત્યાં સુધી રહેશે.
રહેશે. હા, કીધું છે કે એ રાખી દઉં તોરણ, બરોબર. અને જો આપણી છે ને, આપણી એક ગાય તો વ્યાણી છે, ઓલી બાજુની ગાય છે એ, અને આ ગાય પણ હવે છે ને વ્યાવાની તૈયારીમાં છે, થોડાક દિવસમાં આવે, એક બે દિવસમાં જ. બાકી બીજો બધો સામાન હકલાઈ ગયો છે, માંડવાવાળા થોડીક વારમાં આવશે, એની રીતના બધું પેક કરીને જતા રહેશે. અને બાકી જો બીજા બધા માણસો અહીંયા નીચે કામ કરે છે. થોડી ઘણી સાફ સફાઈ બાકી છે, થોડી ઘણી નહીં પણ સાફ સફાઈ તો આખી જ બાકી છે. જે પણ ફૂલ ઉડાડ્યા હતા ને જે પણ બધું થયું હોય, જે પણ ફૂલ ઉડાડ્યા હતા ને એ બધી સાફ સફાઈ તો બાકી છે, એ અમે ધીમે ધીમે કરશું. જો અહીંયા હવાર હવારમાં હવાર હવારમાં સુકન કર્યું કે નુકસાન કર્યું એ અમે ખબર નહીં.
સુકન કર્યું.
એક રકાબી ભાંગી છે.
જો આજે કાર્યક્રમ પૂરો થઈ ગયો ને તો એ સુકન થયું, અને કાર્યક્રમ ચાલુ થવાનો હતો ને ત્યારે બીજા અમારા ભાણેજે છે ને એક રકાબી તોડી. આજે બેને એક રકાબી તોડી, એટલે અમે બે રકાબી તૂટી ગઈ છે. હવે તમે નીચે કોમેન્ટ કરીને કહેજો કે કાચ તૂટે એ સુકન કહેવાય કે અપસુકન કહેવાય? કા નરેશ?
હા હા, સુકન કહેવાય.
લે કાસ, હા, કોણ કેવાય હારો કાસ તૂટે તો આ જાણી અજાણી બરણી તોડે તો એમ કે કે ઓલું થાય, પણ આ તો અચાનક તૂટી ગયું ને.
હમ હા, અચાનક અચાનક.
એટલે સુકા કાસ તૂટે તો હારું,
ચાલો, કાચ તૂટે એ સારું કર્યું.
કાસ તૂટે હારું, તેલ ઢોરાય હારું.
હમ
હા, તેલ ઢોરાય પણ હારું.
એવું છે હે?
સાય કરીને ક્યાંક સાય કરીને ક્યાંક ડબ્બા ઊંધું ન કરતી.
નહીં, જો કેવા જલ્દી મારા હાહુ
હા,
હા,
એ કે ચાય ચાય કરીને નહીં ઢોરવાનું, જાણે અજાણે ઢોળાઈ જાય ને તો
તો નુકસાન થાય. જો આ બધી છોકરીઓ છે ને ગઈકાલે બધી ફૂલ ગોત્યું છું ને ફૂલ સજાવતું છું ને અટાણા પાછું ફૂલ વારવા વર્ગી ગયું અમે, બરોબર.
કાલ સુધી એમ થતું હતું કે ફૂલ ઘટશે ને ફૂલ એટલા નહીં થાય ને હજી ફૂલ મગાવવા જોહે ને એટલા ફૂલ વૈધા, કેમ કે અમારે છે ને પવન બહુ હતો ને ડેકોરેશન નું કામ અહીં બહાર કરવું હતું ને એ ન થયું અમારે જેવું કરવું હતું ને એવું એમ પવન ના લીધે.
હમ હા, બરોબર છે.
બાકી મસ્ત કાર્યક્રમ બધો આપણો પૂરો થઈ ગયો છે ને અત્યારે જો સાફ સફાઈ ચાલુ છે.
જો બધી આપણે અત્યારે જમવા માટે હવે રોટલા બનાવવાની શરૂઆત થઈ ગઈ છે.
દેશી ચૂલો ચાલુ કરી દીધો છે, કેમ કે કાલ બધું તળેલું ને એવું ખાધું ને શાક જવા ગેસ ઉપર બની ગયું છે, રેડી થઈ ગયું છે અને અહીંયા રોટલા બની જાય એટલે ફટાફટ બધાને જમવા બેસાડી દેવા છે.
હમ હમ
ચાલો તો અમાર જો નર્સ બેન છે ને એ અત્યારે અમાર બેનનું છે ને સુગર ચેક કરવાનું છે.
હું ઈ દેખાવ.
કાજલ બેનનું કેટલું શ્રીખંડ ખાધું એમ કે
શ્રીખંડ ના, જસ્ટ એમ જ.
તો
શ્રીખંડ તો મેં થોડુંક જ ખાધું. આપડે બધા તીખું ખાવા વાળા રહ્યા ને.
સુગર લેવલ ચેક કરવું છે ખાલી કા?
હા આપણે તીખું ખાવા વાળા રહ્યા ને.
હા,
ચલો તો કાજલબેન નું નોર્મલ છે ને ભૂરીબેન ની મન થઈ ગયું છે કે મારે કઈ કે વાંધો નહીં હોય ને તો ભૂરીબેન અત્યારે જો ચેક કરાવે છે. આમાં નર્સ ઘરના જ છે એટલે એ કઈ એમાં ટેન્શન નથી ચાર્જ આપવું કે આ કે તે કે કઈ. નરેશ આપણે નર્સ ઘરના છે ને મશીન ઘરનું છે એટલે એ કઈ ઉપાધિ નથી પૈસા દેવાની.
હા, હવે હવે તો મને હવે તો મને થોડું ઘણું આવડી ગયું યુટ્યુબમાં વીડિયો જોઈને.
હા, મને પણ આવડી ગયું છે
જો કોઈને નાના મોટા ઓપરેશન કરવા હોય તો એ હું કરી દઈશ.
યુટ્યુબ પર જોઈ જોઈને.
હા હા, તમારો સામાન તમારે ઘરથી લઈને આવવાનો.
ચાલો તો જો છે ને આપણે કાલે રસોડું હતું ને તો જો આ બધો સામાન જે જે વધ્યો હતો ને એ બધો અહીં આવી ગયો છે ને મમ્મી જો બધો મસાલા ને એવું બધું ખાલી કરે છે.
આ બધે આખે આખા છે.
હા, આખે આખા પેકેટ છે તો એ તો દુકાનવાળા પાછા રાખી લે મમ્મી, બધા દઈ દેવા પાછા.
બે હશે ને બાપાને પાછા બપોર એટલા જ છે.
હે ઘણા બધા મસાલા ને એવું બધું વધ્યું છે, તો બધું જોતું હોય એ રાખીએ ને બીજું દઈ દેવાય પાછું.
હા.
એટલું બધું શાકભાજી ને એવું બધું વધ્યું છે એ તો યુઝ થઈ જાય અને આજુબાજુ બધાને દઈ દે હું.
તો જો મેં આની પહેલા સવારે તમને વાત કરી હતી કે થોડાક દિવસમાં, એક બે દિવસમાં ગાય વ્યાવાની છે, પણ એક બે દિવસ પણ ન થયા. અને જો અહીં બધા માણસો મોઢું મીઠું કરવા વર્ગી ગયા ટેટીથી.
હા,
અને અહીંયા હે
અને આ એક વસ્તુ દેખાડું
હા, ચાલો વસ્તુ દેખાડે દિત્યા.
ઈ છે આ
શું છે આ? હા, જો આપણે ગાય છે ને વ્યાઈ ગઈ છે.
બે બે આવ્યા નાના છે.
હા, તો બે થઈ ગયા છે અમારે ઘરે. અમે બીજા બે ગાયો હતી ને બીજા બે થઈ ગયા છે. વાછડી છે કે વાછડો?
વાત લીધું.
વાછડી છે.
હા.
મમ્મીને ભાઈ તો રાતનો હું થોડો ઉજાગરો હતો એટલે થોડાક આરામમાં હતા ત્યાં એની, કેમ કે રાતના આખી રાત જાગ્યા હતા એટલા માટે.
ચાલો તો છે ને અત્યારે જો ઘડિયાળમાં સાડા બાર જેવો ટાઈમ વાગી ગયો છે અને નાસ્તો પાણી કરી લીધા છે ને આપણા ઘરમાં નવું મહેમાનનું સ્વાગત થઈ ગયું છે. આજનો દિવસ એ શુભ થઈ ગયો છે અને આપણા બધા જે ફંક્શન હતા એ પૂરા થઈ ગયા છે અને હવે પાછું રૂટીન પર ચડી જવાનું છે. અને અત્યારે જો અહીંયા આપણે કારીગર આવ્યા છે ને તો એના માટે મેં ચા મૂક્યો છે અને નરેશ ગયા હતા વેરાવળ, બધી વસ્તુઓ જે વધી હતી બધી આપવા તો રાખી લીધી કે દુકાનવાળા ભાઈએ?
હા, બધે બધી રાખી લીધી. નતા રાખતા ભાઈ જલપાનું નામ આપ્યું કે આ ચેનલમાંથી આવીએ છીએ તો એ કે વાંધો નહીં, અમે રાખી લઈએ.
હમ મેરા નામ હી બડા હે એટલે રાખી દઈએ.
હમ બરોબર.
નામ નામ હી કાફી હે.
એવું કઈ કેવું નથી, એવું એવું ક્યાંય જરૂર નથી પડી. ભાઈ બિલ માંગ્યું હતું મારી પાસે, લાવો બિલ.
તો એ તો એમ જ હોય ને, આપણે જે વસ્તુ જ્યાંથી લીધી હોય એક પેકિંગ એ પેકિંગ હોય એટલે તો રાખી જ લે ને એમ. તો ચાલો મસ્ત મજાનો ચા બનાવી અને કારીગરોને પીવડાવી દઈએ. અને આજે તો કેટલા બધા કપડાં ધોવાના છે, બપોર સુધી તો ન ધોવાય એમ કહેતા હતા બધા, એટલે બપોર પછી હવે કપડાં ધોવાના છે. તો ફટાફટ હવે છાંયો આવે ને ચોકડીમાં પછી કપડાં ધોવા બેસી જવાનું છે, એટલે આપણું ઓલમોસ્ટ બધું કામ થઈ જાય પૂરું. ચાલો તો મસ્ત મજાનો ચા બનાવી અને કારીગરોને આપી દીધો છે, પીવડાવી દીધો છે. અને અત્યારે છે ને નરેશને સોડા પીવાનું મન થયું હતું, તો પછી એ પોતાના એક માટે જ બનાવતા હતા, તો અમે તો માણસ હતા ને,
હા, ના મન તમે માણસ હતા હમણાં કે નરેશને મન થયું હતું, નરેશને મન થયું હતું તો નરેશ જ પી લે ને.
પણ તમે એકલા એકલા જ બનાવીને પીતા હતા, એટલે અમને પૂછાય ને કે તમારે કોઈને પીવી તો બનાવવું એમ.
ના ના, આ ક્યાં ઘર ઓલું છે, તમારી રીતના લઈને પી લેવાય.
ના બનાવતા હોય તો પછી બનાવી દેવાય ને બધાને એકારે. તો જો અહીંયા છે ને લીંબુવાળી સોડા બને છે, તમારે કોઈને પીવી હોય તો આવી જજો, કેમ કે નરેશને બહુ મસ્ત આવડે છે. કા નરેશ?
ના ભાઈ, એવું કઈ નથી એલા, એવું કઈ નથી.
જો મેં અહીંયા કેટલી ટાઈપનો મસાલો અંદર નાખ્યો છે, હું નાખ્યું છે ધાણા જીરું.
હા, બધું જે પણ આમાં હાથમાં આવે ને નાખો, આંખું બંધ કરું આમ જવા દો, ચટણી એવી ચટણી જવા દો.
નાટક કરે ખાલી ખોટા. ચાલ તો હવે સોડા બની જાય ને પછી સોડા પી લઈએ, કેમ કે આજે છે ને બહુ તડકો છે. બે દિવસ અમારે ફંક્શન હતું ને તો બે દિવસ સુધી વરસાદના છાંટા ને વાતાવરણ એવું આમ વરસાદી રહ્યું. આજે અમારે ફંક્શન પૂરું થઈ ગયું ને તો આજે વાતાવરણ આખું બદલી ગયું, તડકો થઈ ગયો છે ને વરસાદી માહોલ હતો ને જતો રહ્યો છે નરેશ. તો આપણને બીવડાવતો હતો વરસાદ.
હમ હમ
પણ ઘણી જગ્યાએ વરસાદ બહુ થયો છે, પણ અમારે કાંઈ એટલો બધો વરસાદ નહોતો, ખાલી ઝીણા ઝીણા છાંટા જ આવતા હતા, એટલે એટલો કંઈ વાંધો અહીંયા નહોતો આવ્યો. પણ બીજી બધી આજુબાજુના ગામડામાં તો બહુ વરસાદ થયો હતો, એટલે અમારે કાંઈ છે ને ફંક્શનમાં કાંઈ અવરોધ નથી આવ્યા. કાં નરેશ?
હમ
શાંતિથી અને બહુ ખૂબ જ સરસ રીતે આપણું ફંક્શન છે ને એ પતી ગયું છે. અને આનો વિડીયો પણ ટૂંક સમયમાં આપણે યુટ્યુબમાં આવી જશે કા?
હા,
જેમ આપણે સગાઈનો વિડીયો મૂક્યો હતો ને એવી જ રીતે કંકુ પગલાનો વિડીયો પણ આવી જશે. થોડીક વાર લાગશે એડિટિંગમાં ને એમાં, તો જોવાનું ભૂલતા નહીં. તો ઘણી બધી રાહ જોઈએ પછી નરેશજીને સોડા બનાવીને લાવ્યા છે, પણ અમને તો ખાલી આટલું જ આપ્યું છે. હવે આમાં શું કરવાનું એ ખબર નથી.
હવે એમાં છે ને, હવે એમાં સોડા નાખવાની. પેલા મસાલો આવે.
હમ ઠીક, એવું હોય. બસ બસ બસ, પીએ પછી ખબર પડે કેવી છે કેવી નહીં. બસ
મમ્મી મસ્ત છે.
મસ્ત છે. તો તો દુકાન નાખવી જોઈએ હવે સોડાની, લીંબુ સોડાની દુકાન નાખવી આપણે. હમ
બસ બસ.
સમજાણું?
પેલા મસાલો
પેલા કેવું ને માપ પ્રમાણે નાખેલ છે એમાં.
બરાબર.
મસ્ત બની છે. કારીગર તો છે સોડાના. કા ભૂરી?
લોકલ માણસો થોડાક છે, અમે લોકલ માણસો નથી.
હે ભૂરી, તું તો તાર ભાઈના વખાણ જ કર ને.
ગોલા ગોલા.
પછી અમે ભાઈના જ વખાણ કરીએ ને.
નો હારી બની હોય ને ભલે ને ખારી થઈ ગઈ હોય,
કઈ નહીં, ખારી તમે જ ભાઈ લાગડી કે સરસ બની તો પછી.
એ તો કહું કે ખારી થઈ ગઈ હોય તો તું તો તારા ભાઈના વખાણ જ કર ને. ચાલો તો છે ને અત્યારે બપોર પછીનો ટાઈમ થઈ ગયો છે. અત્યારે ઘડિયાળમાં વાગ્યા છે સાડા ત્રણ અને વાતાવરણ પાછું આજે પણ ચેન્જ થઈ ગયું છે. કાલની જેમ વાદળા જેવું વાતાવરણ થઈ ગયું છે. થોડીક વાર આપણે છે ને સોડા પીએ અને પછી આરામ કરી લીધો હતો, કે ઊંઘ બહુ આવતી હતી, આખી રાત જાગ્યા હતા ને એટલે. અને અત્યારમાં જો આપણે હવે છે ને જે જે પોટલા બાંધ્યા હતા ને એ પોટલાને હવે ધોવાના છે. જો કે કપડાં તો મેલા નથી, પણ બે દિવસ સુધી છે ને કપડાં ધોયા નથી, એટલે અહીંયા બે ત્રણ પોટલા આપણે લઈ લીધા છે. અને અહીંયા જોઈ લ્યો, આખી સેટી ઉપર નકરા તમને કપડાં જ કપડાં દેખાશે. આની નીચે પોટલા વારી વારી અને પછી આવી રીતે મૂકી દીધા હતા કપડાં, કેમ કે જે દિવસે માતાજીનું સ્થાપન કર્યું હતું તે દિવસે પણ નહોતા ધોયા, પછી એક દિવસ આપણે ફંક્શન હતું એટલે ત્યારે નહોતા ધોયા, અને પાછું આજે પણ નહોતા ધોયા, ઉત્થાપન હતું એટલે બપોર સુધી. અને અત્યારે જો બપોર પછી ધોવાય બધા એમ કહેતા હોય એટલે બેસી ગયા છે કપડાં ધોવા. બધું કામ ઓલમોસ્ટ કમ્પ્લીટ થઈ ગયું બપોર સુધીમાં, ખાલી કપડાં એક જ બાકી રહી ગયા હતા. તો ફટાફટ છે ને હું ને મમ્મી તેને બે કપડાં ધોઈ નાખીએ, એટલે છે ને આપણું બધું ઓલમોસ્ટ ફંક્શનનું જે પાછળનું કામ હોય ને એ બધું પૂરું થઈ જાય. અને દિત્યાને દાદાને લઈને ધરાર ગઈ છે મંદિરે દર્શન કરવા, ને એ પણ આજે તો સૂતી નથી બપોર વચ્ચે, અમે બધા તો સૂઈ ગયા હતા. તો એ દાદા દીકરી વહી ગયા છે અત્યારે મંદિર તરફ, અને મમ્મી થોડીક વાર આરામ કરે છે નરેશને બે. તો ચાલો ફટાફટ આપણે અધૂરું કામ છે ને પેલા પૂરું કરી લઈએ. ચાલો તો જો અહીંયા છે ને અમે કપડાં ધોવાનું મિશન સંભાળ્યું હતું, પણ અત્યારે એટલું જોરદાર આકાશમાં વાદળા થઈ ગયા છે અને વરસાદ ને વાવાઝોડા જેવું થઈ ગયું છે. વંટોળ આવે છે ને એકદમ પવન છે ને ઝાડવા ને ધૂળની ડમરીઓ ઉડે છે અત્યારે. જોઈ લ્યો, તમે જોઈ શકો છો, જ્યાં નજર કરો ને ત્યાં તમને નકરી ધૂળની ડમરી જ ઉડશે. આમ જોઈ લ્યો કેટલા કાળા ડિબાંગ થઈ ગયું છે આખું વાદળ. ચોમાસામાં જેમ વાવાઝોડું વરસાદ હોય ને એવી સ્થિતિ અત્યારે ઉનાળામાં થઈ ગઈ છે અમારે અત્યારે અહીંયા. તો અત્યારે છે ને આગાહી પણ છે વરસાદની ને વાવાઝોડાની ને, એટલે આપણે છે ને કપડાં ધોવાનું કામ બંધ રાખવું પડશે, કેમ કે કાલે કરશું. અત્યારે આજે પવન પણ બહુ છે એટલે કપડાં પણ નહીં રહે દોરી ઉપર, અને ચીપિયા રાખ્યા છે ને તો એ કપડાં ઉડી જાય છે. એટલે હવે જેટલા પલાળ્યા છે ને એ કપડાં ધોઈ નાખીએ અને બીજા હવે આવતીકાલે જો સારું રહેશે વાતાવરણ તો ધોશું, નહીં તો થયું.
ને ગાજ વીજ સાથે હવે વરસાદ તો હજી નથી આવતો, પણ ગાજે છે ને વીજે છે ને એવું બધું બહુ થાય છે. ચાલો તો છે ને આગળ તો કેટલો અંધાર ને પવન ને હતો, જો કે હજી પવન ને એવું તો છે જ, કેટલા ઝાડવા હાલે છે. અને વરસાદની પણ જો શરૂઆત થઈ ગઈ છે, ફૂલ જોરદાર વરસાદ અત્યારે વરસી રહ્યો છે. અને અમારે જો કપડાં અગાસી ઉપર સૂકવાતા ને તો હવે અંદર સુકવવાનો જુગાડ કરીએ છીએ. બધી હોલમાં દોરી બાંધી છે, કેમ કે કપડાં ઝાઝા છે, ધોવાઈ ગયા છે અને હવે સુકવવાનો પ્રોબ્લેમ આવશે, દોરી બધી ભરાઈ જવાની છે. એટલે હવે અહીંયા જો મુન્નીબેન ને ભૂરીબેન ને બે જુગાડ કરે છે કપડાં સુકવવાનો, દોરીઓ બાંધે છે હોલમાં, એટલે પવન આવે ને તો અહીંયા કપડાં સુકાઈ જાય, કેમ કે બહાર તો હવે કપડાં સુકાશે નહીં અને ધોવાઈ ગયા એટલે કપડાં તો સુકવવા જ પડશે, બાકી કપડાં ખરાબ થઈ જાય અને વાસ આવવા માંડે એટલે. અને દિત્યા અને દાદા દીકરી બે બહાર ગયા છે પણ હજી આવ્યા નથી, તો હવે મને એની ચિંતા થાય છે કે જલ્દી ઘરે આવી જાય તો સારું. અને ભર ઉનાળામાં ચોમાસા જેવો માહોલ થઈ ગયો છે, જો તમે જોઈ શકો છો. તમારા ગામ કે શહેરમાં છે વરસાદ કે નહીં જરૂરથી નીચે કોમેન્ટ કરીને કહેજો. ચાલો તો આપણે દોરીઓનો જુગાડ કરી અને કપડાં બધી સૂકવી દીધા અને વરસાદ પણ રહી ગયો છે અને કપડાં સુકાઈ ગયા છે અને ભૂખ લાગી ગઈ છે બહુ. એટલે અમારે ભૂરી બેન જો અહીંયા છે ને આપણે ઘરે બનાવી હતી ને વેફર, વેફરનો ડબ્બો લઈ અને હવે વેફર તળે છે. કા ભૂરી? નાસ્તો કરવાનો ટાઈમ થઈ ગયો.
નાસ્તો કરવાનો ટાઈમ.
હા, તો હવે છે ને ફટાફટ આપણે વેફર તળાઈ જાય ને એટલે નાસ્તો કરી લઈએ. અને વરસાદી વાતાવરણ છે એટલે મજા આવે. અને અમારા મુન્નીબેન કહ્યું ના જવું જવું કરે છે કા વરસાદનો ન જવાય, નકર પલળી જાય.
મારે આજ વહી જાવ હવે. હવે પછી ક્યાં સીટું છે? અહીંયા છે ને શું હાલે?
હા, એ છે તો નજીક, પણ હવે આજ નદી રોકાઈ જાય ને.
કાલે તો આવી.
અને અમારા દિત્યાબેન ગયા તા કા હિંચકા લસણ પટ્ટી ખાવા આવતી રહી, પલળી પલળીને આવ્યા દિત્યાબેન, હવે અત્યારે સિંગ ખાય છે.
શું છે દીદી, એમાં હું હાથમાં? સિંગ સિંગ.